ગુણત્રય, રજોગુણ, સતોગુણ, તમોગુણ, પ્રકૃતિ સ્વરૂપ પરમાત્મા. નમઃ પ્રકૃતિ શિવ છે. વિષ્ણુના આરાધ્ય દેવ ભગવાન શિવ છે. દેવતાઓના આરાધ્ય દેવ ભગવાન શિવ છે. ભગવાન કૃષ્ણના આરાધ્ય દેવ ભગવાન શિવ છે. રામના આરાધ્ય દેવ ભગવાન શિવ છે. અરે સુર અસુરોના આરાધ્ય ભગવાન શિવ છે. એ ભગવાન મહાદેવ છે. જે ભક્ત જેમના ચરણે શરણે આવે તેમનું કલ્યાણ અને કલ્યાણનો વિસ્તાર કરે, સુખ અને સુખનો વિસ્તાર કરે. શિવ આપે એટલું નહીં, શિવ વિસ્તાર કરે છે. વડલો વાવ્યો તો વડલાનો વિસ્તાર કઈ રીતે થાય? વડવાયોથી થાય ભાઈ. વડલો વાવો, ડાળીઓ નીકળે, પછી તેની વડવાયો ઉતરે, વિસ્તાર થતો રહે છે. શિવ વંશનો વિસ્તાર કરે છે. શિવ કીર્તિનો વિસ્તાર કરે છે. શિવ હંમેશા વિસ્તરે છે, ફેલાય છે. એ શિવ છે. કલ્યાણ કરે કલ્યાણનો વિસ્તાર કરે, સુખ કરે સુખનો વિસ્તાર કરે છે. આ વિસ્તાર કરનારા દેવ છે. બીજ છે ને બીજનો વિસ્તાર થાય છે. આવા ભગવાન મહાદેવ છે.
શંકર સુખ કર શાંતિ કર.
મહાદેવની વંદનામાં આવો ઓમ નમો નારાયણ. ભગવાન શંકરજીની વંદનામાં આવો બધા નમો નારાયણ. કાલને હરનારા દેવ કહ્યા છે. અને દુનિયામાં એક જ એવા મહાદેવ છે તે કાલનું હરણ કરનારા છે. કોઈ દેવને કાલેશ્વર ના કહેવાય, મહાકાલેશ્વર ના કહેવાય. એક ભગવાન શંકર છે જેમને આપણે કાલેશ્વર કહી શકીએ, મહાકાલેશ્વર કહી શકીએ. કાલના હરનારા દેવ છે એ ભગવાન શિવ છે. શિવ જેવી મહાનતા અન્ય દેવતાઓમાં હોય જ ન શકે, કારણ કે દેવતાઓ શિવના અંશ છે. શિવ મૂળ છે, શિવ સૂર્ય છે, બાકી દેવતાઓ તેની કિરણ છે. કિરણમાં શક્તિ વધારે કે સૂર્યમાં? સૂર્યમાંથી શક્તિ બહાર પડે એ છે કિરણ. તો શિવની અંશ શક્તિ એ દેવતાઓ છે. આ મહાદેવની વંદના છે અને બહુ લોકપ્રિય ઓછી બની છે. કૃષ્ણ ધરનારા ભગવાન શંકર નીલકંઠ છે.
વંદે
મૃડા ભગવાન મહાદેવ માટે કહ્યું છે.
કાલને હરનારા ભગવાન મહાદેવ, વિષને ધારણ કરનારા ભગવાન શિવ, જટામાં નિરંતર ગંગાજીને ધારણ કરનારા ભગવાન મહાદેવ, દયારૂપી અમૃતની નિરંતર બારિશ કરનારા, વરસાદ વરસાવનારા ભગવાન શિવ, નૃસિંહના ઈશ્વર અને નૃસિંહના ગર્વને દૂર કરનારા ભગવાન શંકર, વિપ્ર બ્રાહ્મણો અને દેવતાઓ જેના ચરણની નિરંતર સેવા કરે છે, જેના ચરણ કમલની સેવામાં નિરંતર રત રહે છે એવા ભગવાન શિવ, ઇન્દ્રના દુઃખને દૂર કરનારા ઇન્દ્રના આરાધ્ય દેવ ભગવાન શિવ, જે તમારા શરણે ચરણે આવે તેને સુખ અને સુખનો વિસ્તાર કરો છો, કલ્યાણ અને કલ્યાણનો વિસ્તાર કરો છો. જે તમારા શરણે ચરણે આવે છે તેનું હંમેશા કલ્યાણ અને મંગલ થાય છે. આવું આ વંદનામાં કહ્યું છે. પણ આ વંદના લોકપ્રિય ઓછી બને છે. આખું વંદના પ્રકરણ છે, એની અંદર અલગ અલગ ભગવાન મહાદેવના ચરિત્રોને ધ્યાનમાં રાખી અને ભગવાન શિવની વંદના કરવામાં આવે છે. પરંતુ તેમાંથી એક વંદના બહુ લોકપ્રિય બની, જે ભજનોમાં ગવાણી, ભગવાનની પૂજાઓમાં ગવાણી, તેથી એ વંદના લોકપ્રિય રહે. આવી એના જેવી અસંખ્ય વંદનાઓ છે જે ભગવાન શિવજીના અલગ અલગ ચરિત્રોનું દર્શન કરાવે છે. અને આશા રાખું છું કે આ વંદના આપણને સૌને આવડે છે. શિવાલયમાં ગવાય છે, શિવની પૂજામાં ગવાય છે, રાત્રે ભજનોમાં ઘણા ઘણા ભજનીકો ગાય છે, લોક સાહિત્યમાં ગવાય છે અને અતિ લોકપ્રિય વંદના છે. અને આશા રાખું છું કે આપણને પણ આમાંથી લગભગ સૌને આવડતી હોય. આ વંદના છે, મહાદેવની વંદના. અને જે ભગવાન મહાદેવને વંદન કરે તે મનુષ્ય સંસારની વેદનાઓમાંથી મુક્ત રહે છે, જીવનની વેદનાઓમાંથી મુક્ત રહે છે અને મૃત્યુની વેદનામાંથી મુક્ત રહે છે. જે માણસોએ મુક્ત થવું હોય તેને શિવનું ચરણ લેવું. મુક્તિનો દેવ ભગવાન મહાદેવ છે. રોગમાંથી મુક્તિ, વ્યાધિમાંથી મુક્તિ, ઉપાધિમાંથી મુક્તિ, બંધનમાંથી મુક્તિ, કરજામાંથી મુક્તિ, કષ્ટોમાંથી મુક્તિ, દુઃખમાંથી મુક્તિ, દરેક પ્રકારની મુક્તિ આપનારો અને બંધનમાંથી છોડાવનારો કોઈ દેવ હોય તો ભગવાન શંકર છે. તેથી જે માણસોએ મુક્ત બનવું હોય તેને ભગવાન શંકરનું શરણ ચરણ લેવું. જેને બંધાઈ રહેવું હોય એમને ભગવાન શંકરને યાદ નહીં કરવા. સંસારમાં બંધાઈ રહેવું છે, દુઃખોમાં બંધાઈ રહેવું છે, કષ્ટોમાં બંધાઈ રહેવું છે, કરજામાં પડ્યું રહેવું છે, ઋણમાં પડ્યું રહેવું છે, આ દરેક પ્રકારના બંધનોમાંથી મુક્ત કરનારો ભગવાન શંકર ભગવાન મહાદેવ છે. તેથી આ ભગવાન મહાદેવની વંદના છે અને આના જેવી અગણિત વંદનાઓ ભગવાન શંકરજીની છે. પ્રથમ શબ્દમાં કહ્યું દેવ ઉમાપતિ, ઉમાના પતિ ભગવાન શંકર, સુરગુરુ, દરેક દેવતાઓના ગુરુ ભગવાન શંકર, જગતનું કારણ સ્વરૂપ, આ જગતને સર્જન કરનારા ભગવાન શિવ. પન્નગ ભૂષણ, પન્નગનો અર્થ થાય છે સર્પ.
વાસુકી કંઠભૂષણમ નાગેન્દ્ર હારાય. નાગોનો જે રાજા છે નાગેન્દ્ર, ભગવાન મહાદેવ કંઠમાં પહેરે છે. ભગવાન શંકરનું આભૂષણ છે ભૂષણ, પન્નગ ભૂષણ. પન્નગનો અર્થ થાય છે સર્પ. સુતા સુતા ચાલે છે માટે સર્પ છે. ચરકતા ચરકતા ચાલે, સરકતા સરકતા માટે સર્પ છે. પલંગ, આપણે નહીં ગામડાની અંદર એક ખાટલો હોય, આટકાટ લાકડાનો ભરેલો, કાથી ભરેલો, એ ખાટલો કહેવાય. અને થોડુંક સારા લાકડામાંથી બનાવેલી હોય અને વ્યવસ્થિત હોય અને પાટી ભરેલી હોય તેને આપણે પલંગ કહીએ. અને મોટા માણસોને ઘરે ઢોલિયા હોય તો કે હવે તો ખાટલાય નથી રહ્યા અને પલંગે નથી રહ્યા અને ઢોલિયા નથી રહ્યા અને માકડે વી ગયા. પહેલા તો ખાટલા હતા, પલંગો હતા, ઢોલિયા હતા, એ બધું ધીમે ધીમે કરતા અત્યારે વિસરાવા લાગ્યું છે અને સંસ્કૃતિ નષ્ટ થવા લાગી છે. એના ઉપરથી શબ્દ છે પન્નંગ, આપણે પલંગ કહીએ. ભગવાન મહાદેવજી પોતાના કંઠમાં ધારણ કરે છે. પશુના પતિ એટલે પશુ એટલે ગાય, ભેંસ, બળદ નહીં. પશુનો અર્થ થાય જીવ. પછી કોઈ પણ જીવ હોય, જીવને પશુ જ કહેવાય છે. અને જીવની કોઈ જાતિ નથી. એવું થોડું કહ્યું કે આ જીવ પુરુષનો છે, આ જીવ સ્ત્રીનો છે, આ જીવ પક્ષીનો છે, આ પશુનો છે, એવું છે જ ને. જીવ તો જીવ. સંસારમાં જે માયાથી બંધાયેલો જીવ છે ને માયા બંધન મુક્ત છે શિવ છે. જે માયાને આશ્રિત એ શિવ છે, માયા જેને આશ્રિત એ શિવ, એ શિવ છે, આ જીવ છે. તેથી પશુના પતિનો અર્થ થાય છે જીવોનો ઈશ્વર. સૂર્ય, ચંદ્ર, અગ્નિ જેમના નેત્રો છે. મુકુંદનો અર્થ છે વિષ્ણુજી. વિષ્ણુજી ના ઈષ્ટદેવ છે ભગવાન શંકર. એવા ભગવાન ભક્ત વત્સલ્ય મહાદેવજી, અમે તમને પગે લાગીએ, અમે તમને પ્રણામ કરીએ છીએ. આ મહાદેવની વંદના છે. મૃગનું ચામડું પહેરનારા ભગવાન શિવ. ભગવાન શિવજી ત્રણ પ્રકારના ચામડા પહેરે. એક તો મૃગનું ચામડું પહેરે છે, એક તો સિંહનું ચામડું પહેરે છે અને એક હાથીનું ચામડું પહેરે છે. એની પણ બહુ લાંબી લાંબી કથાઓ છે. ભગવાન મહાદેવજી સિંહનું ચામડું શા માટે પહેરે એની પણ એક કથા છે. મૃગનું ચામડું શા માટે પહેરે એની પણ એક કથા છે. અને ગજચર્મ હાથીનું ચામડું શા માટે પહેરે તેની પણ કથાઓ છે. આ ભગવાન મહાદેવની વંદના છે. વિષ્ણુને બહુ વહાલા મહાદેવ.
વંદે ભક્ત જનાશ્રયં
વંદે શિવમ શંકરમ વંદે
શિવમ શંકરમ.
બ્રહ્મા કહે છે નારદને, નારદ સાંભળો, ભગવાન મહાદેવના અગણિત રૂપોમાંથી મને નીલકંઠ રૂપ બહુ જ વાલું છે. અવિજ્ઞાત સ્વરૂપાય, મૂળ રૂપને આ દુનિયામાં કોઈ જાણતું નથી. ભગવાન શંકરજીએ ઝેર પીધું તો નીલકંઠ બન્યા, પણ ઝેર એ જ પી શકે જે અમૃતનો સ્વરૂપ હોય. તેથી બ્રહ્માજીએ કહ્યું કેવલ્ય યાય અમૃતાય, કેવલ્ય ભગવાન મહાદેવ અમૃત સ્વરૂપ આપ છો, તેથી તમે ઝેર પી શકો છો. અમૃતથી ભરેલા હોવાને કારણે તમે ઝેર પીધું છે. અને હવે બ્રહ્મા એમ કહે છે કે નારદ, હું ભગવાન શિવને પૂર્ણ રીતે જાણતો નથી. હું તો નથી જાણતો, કોઈ દેવતાઓ પણ નથી જાણતા. કેટલી મોટી વાત છે. અને આ શબ્દો કોઈ સામાન્ય દેવના નથી. જે દેવે આ જગતની સૃષ્ટિ કરી છે એવા બ્રહ્મા જગતના સર્જક છે. એ સ્વયં બ્રહ્માજી નારદ સમક્ષ બોલે છે અને બ્રહ્માનો સ્વીકાર છે અને બ્રહ્માની શિવ સ્તુતિ છે. આ આપણને પુણ્ય આપનારી છે, આપણું મંગલ કરનારી, આપણું કલ્યાણ કરનારી, આપણને સુખ આપનારી બ્રહ્માના મુખમાંથી પ્રગટ થયેલી બ્રહ્માની શિવ સ્તુતિ છે. હવે બ્રહ્મા બોલે છે, નાંતમ હે નારદ, દુનિયાના કોઈ દેવતા ભગવાન શિવને પૂર્ણ રીતે જાણતા નથી, શિવના ચરિત્રો પૂર્ણ કોઈ જાણતું નથી. આવું બ્રહ્માજી સ્વયં બોલ્યા. જો શિવના ચરિત્રો સ્વયં બ્રહ્માને દેવતાઓ ન જાણતા હોય તો આપણે તો કાલવાળા જન્મેલા અને કલયુગમાં રહેનારા, દાલ રોટી ખાનારા, આપણે કઈ રીતે ભગવાન મહાદેવને જાણી શકીએ, સમજી શકીએ, સમજાવી શકીએ? બ્રહ્મા ઊંચા હાથ કરતા હોય, દેવતાઓ જો ઊંચા હાથ કરે કે અમે નથી જાણતા. હવે બ્રહ્માજી એમ કહે છે, હું તમને પ્રણામ કરું છું, જાણતો નથી. દેવતાઓ તમને જાણતા નથી, વિજાનાત એટલે કોઈ જાણતા નથી. અમે સિર્ફ તમને વંદન કરીએ, અમે પ્રણામ કરીએ છીએ. મારી વાણી તમારી પ્રશંસા ન કરી શકે.
યમ ન વાચઃ પ્રશંસન્તિ.
મારી વાણી અટકી જાય તમારી પ્રશંસા કરવા માટે, મારી પાસે કોઈ શબ્દો જ નથી. પ્રશંસા માણસોની થઈ શકે, ઈશ્વરની પ્રશંસા કઈ રીતે કરી શકીએ આપણે? સજ્જન માણસોની પ્રશંસા થાય ને મૂર્ખા માણસોની ખુશામત થાય. આ દુનિયામાં ખુશામત કરવા વાળા ઘણા બધા હોય, પ્રશંસા કરવા વાળા ઓછા હોય છે. તેથી આ બ્રહ્માજી કહે છે, મારી વાણી તમારી પ્રશંસા પણ ન કરી શકે, મારી વાણી તમારી સ્તુતિ પણ ન કરી શકે, એટલું હું અસમર્થ છું. હે પાવન આત્મા, હે ચિદાનંદ આત્મા, હું પ્રણામ કરું છું, નમસ્કાર કરું છું, વારંવાર હું તમને નમું છું. આ બ્રહ્માજીના શબ્દો છે.
નમસ્તે તસ્મૈ.
બ્રહ્માજીએ કહ્યું કે હે પરમપિતા પરમાત્મા, એ આદિ અનાદિ અનંત ભગવાન શિવ, હું પગે લાગુ છું, હું પ્રણામ કરું છું. આ શિવ મહાપુરાણ કથાના પ્રારંભે બ્રહ્માજી ભગવાન શિવની સ્તુતિનું ગાયન કર્યું છે. શિવ મહાપુરાણ ગ્રંથ એવો ગ્રંથ નથી કે નવ દિવમાં પૂરો કરી શકાય. નવ દિવમાં હું નવ જન્મે પૂરો ન થાય, એટલો વિસ્તાર ભગવાન શિવનો છે. અને કહેતા ખૂબ ગૌરવ થાય, અઢારે અઢાર પુરાણમાં ભગવાન શંકરનો મહિમા છે. દરેક ધર્મશાસ્ત્રોમાં ભગવાન શંકરનો મહિમા છે. આજે રામનવમી છે, રામચરિત માનસ ભરપૂર મહાદેવનો મહિમા છે. ક્યાં ગ્રંથની અંદર એવો ગ્રંથ નથી જેની અંદર શિવ નથી. શિવ દરેક ગ્રંથોમાં છે, દરેક પુરાણોમાં છે, દરેક ચરિત્રોમાં શિવ છે. શિવ નથી એ શબ છે. શિવ જીવંત છે. શિવ આપણો પ્રાણ છે, શિવ આપણો શ્વાસ છે, શિવ આપણા હૃદયનો ધબકાર છે, શિવ જગતનો પ્રારંભ, મધ્ય અને અંત અનંત ભગવાન શિવ છે. હવે સ્વયં બ્રહ્માજી બોલે છે કે નારદ સુનો, એમને હું પગે લાગુ છું કે જે યોગીઓના હૃદયમાં જ્યોતિ સ્વરૂપે ભગવાન બિરાજે છે. બ્રહ્મા એવું ન કહ્યું કે તીર્થમાં બિરાજે, પહાડોમાં બિરાજે. પહેલા કહ્યું ભાઈ આખા જગતમાં વિસ્તરેલો, ફેલાયેલો, રચાયેલો છે, ફેલાયેલો છે. હવે એમ કહે છે કે યોગીઓના હૃદયમાં જ્યોતિ સ્વરૂપ પરમાત્મા બિરાજે છે, તેને પગે લાગુ છું. યોગી મહાપુરુષોનો ભગવાન કોઈ દેવાલય, કોઈ શિવાલયમાં, પેડ પહાડમાં, સૂર્યચંદ્રમાં, ગગન અગનમાં, સરિતા સાગરમાં ન હોય. યોગી મહાપુરુષોનો ભગવાન તેના હૃદયમાં બિરાજતો હોય છે અને ધ્યાનસ્થ બને હૃદયની અંદર જ્યોતિ સ્વરૂપે પરમાત્માનું દર્શન કરતા હોય છે. એવા ભગવાન શિવ, હું તમને પગે લાગુ છું, હું પ્રણામ કરું છું. આ બ્રહ્માની દ્રષ્ટિએ ભગવાન શંકરની કેટલી શ્રેષ્ઠતા છે, મહાદેવની કેટલી મહાનતા છે. યોગીઓના હૃદયમાં અન્ય કોઈ દેવતાઓનું દર્શન નથી થતું, યોગીઓના હૃદયમાં હંમેશા શિવ દર્શન થાય છે. આવું સ્વયં બ્રહ્માજી બોલ્યા છે. આ શબ્દો બ્રહ્માનો પ્રસાદ છે. તેથી પૂરેપૂરી સ્તુતિ જો ગાવતો તો નવ દિવસ સ્તુતિમાં આપણા પૂરા થઈ જાય. પણ આપણે થોડી બે ત્રણ પંક્તિ જે બ્રહ્મા શિવ માટે શું કહેવા માંગે છે, બ્રહ્મા શિવ માટે શું વિચારે છે. આજે એટલા બધા સંપ્રદાયો, એટલા બધા સંપ્રદાયોની ખેંચતાણ, એટલા બધા સંપ્રદાયોની ભરમાળ, લોક ભ્રમિત થઈ રહ્યું છે. ક્યાં ભગવાનને માનવા, ક્યાં ભગવાનને શરણે જવું, ક્યાં ભગવાન આપણે સ્વીકારવા. ભગવાનની એટલી બધી મોટી માર્કેટ ઊભી થઈ છે. હવે માર્કેટમાંથી ક્યાં ભગવાન આપણે ખરીદવા એ જ મોટો પ્રશ્ન છે. એમાં બ્રહ્માજી આ શિવની વાત કરે છે અને આપણે ક્યાં ભગવાનના શરણે ચરણે જવું એ આપણે નક્કી કરવાનું છે. કૃષ્ણનો ઈષ્ટદેવ ભગવાન શિવ, રામજીનો ઈષ્ટદેવ ભગવાન શિવ, દેવતાઓનો ઈષ્ટદેવ ભગવાન શિવ છે. ભગવાન શિવ સૌના ઈષ્ટદેવ છે.
બ્રહ્મા બોલ્યો છે, યોગીઓના હૃદયમાં બિરાજતા શિવને હું પ્રણામ કરું છું. જ્યોતિ સ્વરૂપે પરમાત્માનું દર્શન કરે છે એવા શિવ હું તમને પગે લાગુ છું. પહેલા પણ કહ્યું, ફરીવાર યાદ દેવડાવું છું કે શિવ મહાપુરાણમાં લૌકિક કથાઓ છે જ નહીં, સમજો. શિવ મહાપુરાણમાં જે કથાઓ છે રહસ્યથી ભરેલી કથાઓ છે. રસમય ગ્રંથ છે પણ રહસ્યમય જાદા છે. તેથી લૌકિક કથાઓ, વ્યવહારિક કથાઓ, પારિવારિક કથાઓ, કુટુંબિક કથાઓ, એવું શિવ મહાપુરાણમાં આટલું બધું. શંકરજીની સાંસારિક લીલાઓ પણ થોડી, બસ શિવને સતીના લગ્ન થયા અને પછી કઈ જામ્યું નહીં તો બસ સતી બળીને ભસ્મ થયા, બસ એ કથા. ને શિવ પાર્વતીના લગ્ન થયા, કાર્તિક પ્રગટ થયા, ગણેશ પ્રગટ થયા, વાત પૂરી થઈ ગયો. જે કાંઈ શિવજીનો ખેલ છે અલખ ખેલ છે. અને લોકો શિવકથા એને જ સમજે છે, શિવ પાર્વતીના લગ્ન એ શિવકથા. એ તો જૂજ માત્ર, કિંચિત માત્ર થોડીક એવી લીલા છે. શિવ મહાપુરાણમાં આટલી ગહેરી અને ગહન કથાઓ પડેલી છે કે સમજવી અને સમજાવવી બંને કઠિન છે. આ બ્રહ્માની દ્રષ્ટિ જો શિવને જોવા જાય તો આપણને એમ થાય ક્યાં શિવની લીલા છે, ક્યાં શિવની મહિમા છે. હવે શિવ મહાપુરાણ કથામાં થાય કેવું, ચાલો ભાઈ સતી પ્રાગટ્ય કરી દીધું, નાચી લીધું, કૂદી લીધું, રાસ લઈ લીધા, પછી શિવ પાર્વતીના વિવાહ કર્યા, ભૂત બન્યા, બહુ મજા આવી ગઈ, ખૂબ નાચ્યા, મજા આવી ગઈ. કથા મજા કરવા માટે નથી, કથા જીવનની મજા લેવા માટેની છે. કથા મનોરંજન નથી, કથા આંખનું અંજન છે. માણસની દ્રષ્ટિ બદલે અને માણસનું જીવન બદલે, એ ભગવાનની કથા છે. એ બ્રહ્માજી ભગવાન મહાદેવ માટે કેટલું શ્રેષ્ઠ વિચારે છે એ બ્રહ્માની દ્રષ્ટિએ છે. હવે બ્રહ્મા નારદને એમ કહે છે કે પોતાની ઈચ્છા અનુસાર રૂપ લઈ શકે. કોણ? ભગવાન શિવ લઈ શકે છે. બીજા કોઈની ઈચ્છા હોય રૂપ લે એમ નહીં, સ્વયં પોતાની ઈચ્છાથી અસંખ્ય રૂપ લઈ શકે છે. એવા ભગવાન શિવ કાલના પણ કાલ છે, કાલથી પર છે, કાલના ઈશ્વર છે. કાલ જેમની પૂજા કરે એવા કાલેશ્વર મહાકાલેશ્વર છે. એવા ભગવાન શિવને હું નમું છું. ગુણત્રય છે, રજોગુણ, સતોગુણ, તમોગુણ સ્વરૂપ ભગવાન શિવ છે અને પ્રકૃતિના સ્વરૂપ ભગવાન મહાદેવ છે. પ્રકૃતિમાં નિરંતર રૂપાણ પામેલા ભગવાન શિવ છે. આવું બ્રહ્માજી બોલ્યા છે, શિવ માટે બોલ્યા છે. થોડું અઘરું લાગે છે પણ બ્રહ્મા બહુ સરસ કહ્યું, ભગવાન શિવ ભગવાન મહાદેવ માટે કહ્યું છે. કાલાત પરાય, કાલથી પર છે, કાલના ઈશ્વર છે, કાલના ઈષ્ટ છે અને કાલને પણ પોતાના હાથમાં રાખનારા, વશમાં રાખનારા, સંયમમાં રાખનારા ભગવાન શિવ છે. અને પોતાની ઈચ્છા અનુસાર ત્રય રજોગુણ, સતોગુણ, તમોગુણ, પ્રકૃતિ સ્વરૂપ પરમાત્મા નમઃ. પ્રકૃતિ જ્યારે કોઈ તમને પૂછે કે શિવ ક્યાં છે, તો એને કહેવાનું શિવ ક્યાં નથી. એના માટે જવાબ આ જ છે, શિવ ક્યાં છે તો એને કહેવાનું શિવ ક્યાં નથી એ મને કહે છે. પૂર્ણ વિશ્વ ભગવાન શિવનું એક સ્વરૂપ માનવામાં આવે છે. તેથી વિશ્વરૂપ, વિશ્વ સ્વરૂપ, વિશ્વપતિ, વિશ્વ સર્જક, વિશ્વ પોષક, વિશ્વ અંતક, આ બધા શબ્દો ભગવાન શંકર સાથે જોડાયેલા છે. અહીં બ્રહ્માએ કહ્યું ગુણત્રય નમઃ. તો ગુણ તો ગુણત્રય કોણ? તો તેનો બીજા શ્લોકની અંદર ઉલ્લેખ કરી દે છે, ગુણત્રય સતોગુણ સ્વરૂપ ભગવાન વિષ્ણુ છે, રજોગુણ સ્વરૂપ બ્રહ્મા છે અને તમોગુણ સ્વરૂપ ભગવાન રુદ્ર છે. આવું સ્વયં બ્રહ્માજી બોલ્યા છે. જગતનું સર્જન કરનારા શિવ છે, જગતનું પોષણ કરનારા શિવ છે અને જગતની રક્ષા કરનારા શિવ અને જગતનો અંત કરનારા પણ ભગવાન શિવ છે. આવું બ્રહ્મા બોલ્યા છે.
વિષ્ણવે સત્વ રૂપાય
ઓર
રજો રૂપાય વેદસે તમો રૂપાય રુદ્રાય
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, મહેશ રુદ્ર છે.
સ્થિતિ સર્વાંત કારિણે સ્થિતિ સર્વાંત કારિણે.
આ ભગવાન શિવ છે. શિવ સ્વયં બ્રહ્મા બની જગતનું સર્જન કરે છે. શિવ સ્વયં વિષ્ણુ બની જગતનું પોષણ કરે છે. શિવ સ્વયં રુદ્ર બનીને જગતની રક્ષા કરે છે. તિરોભાવ, અનુગ્રહ, કર્મ પ્રમાણે ફલ, ગતિ, પરમગતિ, સદગતિ, મુક્તિ, અંતિમ મુક્તિ, પરામુક્તિ, નિત્ય મુક્તિ એ ભગવાન શિવ આપે છે. શિવની એક ચેતના છે, બ્રહ્મા શિવની એક ચેતના છે, વિષ્ણુ શિવની એક ચેતના છે, રુદ્ર. કોઈ કહે રુદ્ર ને શિવ જુદા, કેમ નહીં? બિલકુલ જુદા. રુદ્ર કિરણ છે, શિવ સૂર્ય છે, આટલો ફરક છે. ઉદ્ગમ સ્થાન તો શિવ છે, રુદ્ર છે, મહારુદ્ર છે, કોટી રુદ્ર મહારુદ્ર છે. રુદ્રોની અસંખ્ય કથાઓ છે. રુદ્ર અગિયાર નથી, અસંખ્ય રુદ્રોની કથા છે, મહારુદ્રોની કથા છે, અનંત ભગવાન શંકરના અવતારોની કથા છે. કોઈ માણસો એમ કહે કે શંકર ભગવાનનો કોઈ અવતાર થયો જ નથી, ખોટી વાત. મહાદેવના અસંખ્ય અવતારો થયા. કેટલા અવતારો? વરસાદની જેટલી ધારાઓ છે એટલા ભગવાન શિવના અવતારોની કથા છે. અને જેટલા મહાદેવના અવતાર થયા એટલા અવતાર આ દુનિયામાં કોઈ દેવના નથી થયા. કોઈ માણસો એમ કહે ભગવાન મહાદેવના જ્યોતિર્લિંગ બાર છે, જૂઠી વાત છે. જ્યોતિર્લિંગ બાર નથી, સો કરોડ જ્યોતિર્લિંગોનો મહિમા છે. સો કરોડ જ્યોતિર્લિંગો, સો કરોડ જ્યોતિર્લિંગોના સો કરોડ ઉપલિંગો કહ્યા છે.
પણ મુખ્ય મુખ્ય પ્રધાન પ્રધાન મુખ્યાની બારા જ્યોતિર્લિંગ છે. જેવી રીતે બારા જ્યોતિર્લિંગનો મહિમા, એવી રીતે અષ્ટ સ્વરૂપ અષ્ટલિંગોનો મહિમા, એવી રીતે પંચલિંગોનો મહિમા, પંચ તત્વ સ્વરૂપ. આમાં શંકરજી ભગવાન મહાદેવના અસંખ્ય રૂપ, અસંખ્ય સ્વરૂપ છે. અનંત લીલા છે જેની કોઈ સમજી ન શકે, કોઈ સમજાવી ન શકે એવા ભગવાન શિવ છે. હવે બ્રહ્માજી નારદને કહે છે કે નારદ સાંભળો, હું તમને ભગવાન મહાદેવની કથા કહું. હવે બ્રહ્માજી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરે. સ્તુતિ મેં છોડી દીધી કે ચાર શ્લોક આપણે સ્તુતિના બોલ્યા, બાકી તો એટલો બધો વિસ્તાર છે. બ્રહ્મા મહાદેવ માટે કેટલું કેટલું બોલ્યા છે. અને કોરોના કાલમાં અમે જ્યારે કેમેરાના અમે કથા ગાતા હતા ત્યારે શ્રોતાઓ મારી સામે કોઈ નહીં હતા, એટલે મારે આમ નામ બોલવાનું હતું, એટલે ત્યારે વિસ્તાર કર્યો હતો. હવે આપણે શિવ મહાપુરાણ કથામાં પ્રવેશ કરીએ છીએ. હવે બ્રહ્માજી નારદની સમક્ષ શિવ સ્તુતિનું ગાયન કરી અને હવે નારદ સામે બ્રહ્માજી ભગવાન મહાદેવની કથાના કપાટ ખોલે છે અને શિવ કથા હવે ગાવાનો પ્રયાસ કરે છે.